કે એક મહિલાનું અપમાન એ ક્યારેય ઠાકોર સમાજ અને કોંગ્રેસ પાર્ટી સહન નહીં કરી લે.
એ અપમાન કરવા વાળા જે માણસ છે, જે માનવ છે, એને ધરપકડ થાય.
તો હજુ સુધી પ્રશાસન દ્વારા કોઈ ઠોસ કામગીરી કરવામાં નથી આવી.
જેમ બને એમ જેલું કરે એટલું સારું છે. એટલે આમાં પણ ઠાકોર સમાજ અને કોંગ્રેસ પરિવાર બંને જોડાઈને જો કંઈક રોડ ઉપર આવશે તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે.
બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મારફતે ગદ્દાર કહ્યા હતા. જો કે આ પોસ્ટ વાયરલ થયા બાદ સુરેન્દ્રનગરના પાટડી તાલુકાની અંદર ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ થયું, રસ્તા રોકો આંદોલન પણ થયું અને ત્યારબાદ પાટડી ખાતે જ ગેનીબેન ઠાકોરની એક સભા પણ થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર કોંગ્રેસના એકમાત્ર સાંસદ geniben thakor છે. જો કે થોડા સમય પહેલા લોકસભા અને રાજ્યસભાની અંદર વકફ બિલ એ પાસ થયું હતું ને તે દરમિયાન geniben thakor તે મામલે નિવેદન આપ્યું હતું અને નિવેદન બાદ સોશિયલ મીડિયામાં તેમને ગદ્દાર કહી અને એક પોસ્ટ એ વાયરલ કરવામાં આવી હતી. જે વ્યક્તિએ આ પોસ્ટ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરી હતી એ મૂળ સુરેન્દ્રનગરના પાટડી તાલુકાનો રહેવાસી છે અને તેને એ પોતાની social media Facebook ID CM સરકાર નામના પેજ ઉપરથી આ પોસ્ટ મૂકી હતી. જો કે પોસ્ટ મૂકતાની સાથે જ એ લગભગ 8થી 10 કલાકની અંદર સમગ્ર રાજ્યના ઠાકોર સમાજની અંદર એક આક્રોશ હતો અને આક્રોશને ધ્યાને લઈ તત્કાલ એ સ્ટોરી, એ જે પોસ્ટ મૂકવામાં આવી હતી એ ડિલીટ કરવામાં આવી. ત્યારબાદ એ યુવકે માફી માંગતો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. જો કે હવે આખી આ ઘટનાની અંદર પાટડી ખાતે ગેનીબેન ઠાકોરની એક સભાનું આયોજન પણ થયું હતું. પાટડીની અંદર સભાની દરમિયાન મોટી સંખ્યામાં મહિલાઓ અને geniben thakor સહિત નૌશાદ સોલંકી પણ ત્યાં ઉપસ્થિત હતા અને આ સભા દરમિયાન કોંગ્રેસના આગેવાનો શું કહી રહ્યા છે એ સાંભળો પહેલા.
સાંસદ geniben thakor બનાસકાંઠામાં અમારે એકમાત્ર સાંસદ છે. મહિલા હોવા છતાં મહિલા ઉપર જે રીતની ટિપ્પણી કરવામાં આવે, ફોટા ઉપર ગદ્દાર લખવામાં આવે, તો આ જે અપમાન કરવાવાળા જે માણસ છે, જે માનવ છે, એને ધરપકડ થાય, તેને ન્યાય માટે કોઈ રસ્તો કાઢે અને ગેનીબેનને એક ન્યાય માટેનું એક સરકારને એમાં દરખાસ્ત છે કે જેમ બને એમ જેલું કરે એટલું સારું છે. એટલે આમાં પણ ઠાકોર સમાજ અને કોંગ્રેસ પરિવાર બંને જોડાઈને જો કંઈક રોડ ઉપર આવશે તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે.
ચિંતન મહેતાએ એના ફેસબુક એકાઉન્ટ પર અમારા માન્ય સાંસદ geniben thakor વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરી હતી એ મુદ્દાને લઈ અને અમે આખી રાત પોલીસ પ્રશાસન જોડે માથાપચ્ચી કરી, તેમ છતાંય ખાલી અમારી અરજી લીધી હતી, એમને એફઆઈઆર દાખલ નથી કરી. એના બીજા દિવસે અમે પાટડીમાં ઠાકોર સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો અને કોંગ્રેસ પાર્ટીના સૌ પાયાના કાર્યકર્તાઓની સાથે પાટડી બહુચરાજી સ્ટેટ હાઈવેને અમે ચક્કાજામનો કાર્યક્રમ આપ્યો હતો અને એ કાર્યક્રમમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો સ્વયંભૂ અમારી સાથે જોડાણા અને ત્યારબાદ પ્રશાસને એવી ખાતરી આપી કે 2 દિવસમાં આ જે અભદ્ર ટિપ્પણી કરનાર વ્યક્તિની ધરપકડ કરવામાં આવશે અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હજુ સુધી પ્રશાસન દ્વારા કોઈ ઠોસ કામગીરી કરવામાં નથી આવી અને જે પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન પણ પોતાની જાતને ગણાવે છે કે આજે પોલીસ પકડથી દૂર છે. અને જો જે પ્રમાણે અમારા પૂર્વ વિસ્તારના ધારાસભ્ય નૌશાદભાઈ સોલંકીએ પોલીસ પ્રશાસનને એક અલ્ટિમેટમ આપ્યું કે 2 દિવસમાં આ યુવકની ધરપકડ નહીં કરવામાં આવે અને એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઠાકોર સમાજની સાથે કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર રોડ અને રસ્તા પર ઉતરશે અને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અને આપના માધ્યમથી હું જણાવું કે અમારું પાટડી નગર એ શક્તિમાનું પ્રાગટ્ય ધામ છે કે એક મહિલાનું અપમાન એ ક્યારેય ઠાકોર સમાજ અને કોંગ્રેસ પાર્ટી સહન નહીં કરી લે અને જો આ બાબતે કોઈ ઠોસ કદમ કરવામાં નહીં આવે તો આખા ગુજરાતમાં એક દાખલો બેસાડશે એવું ઉગ્રથી ઉગ્ર આંદોલનની શરૂઆત પાટડીની ધરતી પરથી કરવામાં આવશે. કે એક નારીનું અપમાન કરનાર લોકોને આ સરકાર બોટપાટ પીઠવે અને ગેનીબેન સમગ્ર વિસ્તાર માટે જ્યારે એક આદર્શ વ્યક્તિત્વ છે ત્યારે એમના સન્માનની જે પ્રમાણે લોકો અભદ્ર ટિપ્પણી કરી છે એનો જડબતોડ જવાબ પણ પાટડીની ધરતી પરથી જ આપવામાં આવશે.
તો સોશિયલ મીડિયાના માધ્યમથી ચિંતન મહેતા નામના એક વ્યક્તિએ ગેનીબેનને ગદ્દાર કહ્યા હોવાની પોસ્ટ જે વાયરલ કરી હતી, એ પોસ્ટ મામલે એક મોટું સંમેલન મળ્યું હતું. ત્યારબાદ સંમેલનમાં મોટો આક્રોશ અને વિરોધ પણ જોવા મળ્યો હતો. હવે આ સંમેલન થકી એક હુંકાર કરવામાં આવ્યો છે કે આગામી 48 કલાકની અંદર જો આ વ્યક્તિ સામે કાર્યવાહી ન કરવામાં આવે તો સમગ્ર પાટડીના રસ્તાઓએ ચક્કાજામ કરવામાં આવશે અને આગામી સમયની અંદર આ જ મામલે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવશે. જો કે આની પહેલા નૌશાદ સોલંકી સહિત કેટલાક આગેવાનોએ રસ્તા રોકો અને ચક્કાજામ કરી અને મોટો હોબાળો મચાવ્યો હતો પાટડી ખાતે. ત્યારે પાટડી પોલીસે તત્કાલ એ તમામ લોકોને ડિટેન કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જો કે હવે કોંગ્રેસના યુવા આગેવાનો એ મેદાને આવ્યા છે અને તમામનું એવું કહેવું છે કે ઠાકોર સમાજની દીકરીઓનું અપમાન હવે સહન નહીં કરી લેવામાં આવે, હવે આ મામલે ઉગ્રતાથી લડાઈ લડવામાં આવશે. તમારું શું માનવું છે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહેલી આ આક્રોશ અને સોશિયલ મીડિયામાં મૂકનારામાં આ પોસ્ટને લઈને? કેમ કે એક પોસ્ટ મૂકવામાં આવે છે ત્યારબાદ કોઈ સમાજના આગેવાન અથવા કોઈ સમાજની અંદર એક રોષ ભભૂકે છે અને જ્યાં સુધી આખો આ મામલો શાંત થાય છે ત્યાં સુધી એ લગભગ સમાજના કેટલાક આગેવાનો અથવા તો સમાજના કેટલાક લોકો એ આમને સામને આવી જતા હોય છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.